Savarkundla ભાજપના નેતા અને રઘુવંશી સમાજના અગ્રણી પર હુમલા અંગે વલય વૈદ્ય દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવેલું હતું. Savarkundla ભાજપના નેતા અને રઘુવંશી અગ્રણીને માર મારવાના મામલે Savarkundla A S P વલય વૈદ્ય પ્રેસ કોન્ફરન્સ સંબોધિત કરેલી હતી. પ્રેસ કોન્ફરન્સમાં એએસપી વલય વૈદ્યે જણાવેલું છે કે માર મારનારા ચાર આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કંટ્રોલમાં છે. હિન્દુ સંગઠનો દ્વારા Savarkundla ગામ બંધનું એલાન અપાયેલું છે. હિન્દુ સંગઠનો Savarkundla શહેરના માર્ગો ઉપર ઉતરી આવેલા હતા. Savarkundlaની નાવલી નદી ખાતે હિન્દુ સંગઠનો એકત્રિત થતા રસ્તો બાધિત થયેલો હતો. પોલીસ દ્વારા સમજાવટના પ્રયાસો શરૂ કરવામાં આવેલા છે.
આજે સવારે લગભગ સાડા નવ વાગે એક ઘટના બની હતી, જેમાં લુહાણા મહાજન વાડી જે Savarkundlaમાં આવેલી છે એની સામે જે પાર્કિંગ નવું બની રહ્યું હતું ત્યાં આગળ એક ઇસમને પોતાનું કેબિન જે કેબિન ખડકવું હતું એને માટે એમણે એવું કીધું કે ભાઈ અહીંયા મારે કેબિન ખડકવું, તમે અહીંયા પાર્કિંગ નહીં બનાવો. જે બાબતથી જે માણસો પાર્કિંગ બનાવતા હતા એમણે એવું કીધું કે નહીં ભાઈ, આ તો અમારી જ જગ્યા છે, અમે અમે પાર્કિંગ બનાવશું. એ બાબતે બોલાચાલી થઈ ને એમાં જે માણસને કેબિન બનાવવું હતું એ રહીમભાઈ એ રહીમભાઈ ગોરી એ પોતાનું બીજા ત્રણ ચાર માણસોને ચાર માણસોને લાવી ટોટલ પાંચ માણસોએ આમના પર અટેક કર્યો હતો અને એમાં ત્રણ માણસોને ઈજા પહોંચી હતી, જેમાં એક જે જે ફરિયાદી છે રાજેશભાઈ નાગરેચા, બીજા છે જગદીશભાઈ તથા એક બીજા એક માણસ છે તેજસભાઈ. આ ત્રણ જણાને ઈજા પહોંચી હતી, મૂંઢમાર માર મારેલા છે અને આ બાબતની ફરિયાદ Savarkundla ટાઉન પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર થઈ હતી, જેમાં રાયટિંગ તથા મૂંઢમાર વાગેલું છે તે બદલ બીએનએસ એકસો પંદર બે મુજબની એક ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. આ કામના જે ચાર આરોપીઓ છે એમને Savarkundla ટાઉન પોલીસ તરફથી અત્યારે પકડી પાડવામાં આવેલા છે ગણતરીના કલાકોમાં જ, અને આગળની પ્રક્રિયા ચાલુમાં છે. આ ઉપરાંત Savarkundla ટાઉનના રહીશોને હું કહેવા માંગીશ કે લો એન્ડ ઓર્ડરની કોઈ પરિસ્થિતિ સર્જાય એવી શક્યતાઓ નથી. અમે પૂરતો પોલીસ બંદોબસ્ત બધી જગ્યાએ ડિપ્લોય કરી દીધેલો છે અને વાતાવરણ અત્યારે શાંતિભર્યું છે અને પોલીસ બધી જ બધી જ રીતના તકેદારીના પગલાં રૂપે કોન્સ્ટન્ટ અને કન્ટિન્યુઅસ પેટ્રોલિંગ ચાલુમાં છે અને કોઈ પણ આગળ અનબનાવ નહીં બને આ રિલેટેડ આ કિસ્સા અને આ ઇન્સિડન્ટના સંદર્ભમાં એ પૂરી તકેદારી રાખવામાં આવી રહી છે.
સર, Savarkundlaના ધારાસભ્યએ આક્ષેપ કર્યો કે જીવલેણ હુમલો કર્યો, વારંવાર આ પ્રકારના તોફાની તત્વો હુમલા કરી રહ્યા છે. અગાઉ સંઘના કાર્યકર્તા ઉપર હુમલો થયો, પોલીસ સ્ટેશનના કબજા લઈ રહ્યા છે તોફાની તત્વો. આ પ્રકારનો ધારાસભ્ય મહેશ કસવાલાએ આક્ષેપ કર્યો. કેમ આવી ઘટનાઓ વધી રહી સર?
જે આની પહેલાંના જે ગુનાની વાત કરે છે કે જે સંઘના એક માણસ પર જે હુમલો થયો હતો એ આશરે નવેક આઠ નવ મહિના પહેલાંની બાબત વાત છે. એમાં પણ તરત જ આપણે Savarkundla ટાઉન પોલીસે એમાં આરોપીઓને પકડી પાડેલા હતા અને એમાં પણ તરત જ એ વખતે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ રીતના ઘણા બનાવો તમે જુઓ તો એવી રીતે કંઈ વધારે બનતા નથી. આ એકલ દુકલ આવા બનાવો બનતા હોય છે, એને લીધે કોઈ સમાજમાં આવી રીતનું વયમનસ્ય ફેલાય એવી કોઈ જાતની ઘટનાઓ બનતી અત્યારે જોવામાં નથી આવી રહી અને સાવરકુંડલાનો માહોલ શાંત જ છે. કોઈ પણ જાતના કોઈ એવા તત્વો નથી કે જે પોલીસ સ્ટેશનનો કબજો લેતા હોય. પોલીસ સ્ટેશનનો કબજો અમારી પાસે જ છે અને અમે જ એન્શ્યોર કરીશું કે આ બધા માણસો જે આવા રીતના ગુંડાગર્દી કરવાની ટેવવાળા હોય કે કોઈ પણ એવા માણસો કે જે સાવરકુંડલાની શાંતિને ઢોળે, એવા માણસો પર કડકમાં કડક પગલાં લેવાની હું બાંયધરી આપું છું.
સર, savarkundla બંધનું એલાન આપવામાં આવ્યું છે, એ મુદ્દે પોલીસે?
એમાં અત્યારે અમે વાટાઘાટો કરી રહ્યા છે અને એ પણ અત્યારે નેગોશિએશન ચાલુમાં છે.
Thank you sir.